હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? હું દર્શના મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો સવારના છ વાગ્યાનો ટાઈમ છે અને આજની સવાર થોડી હેવી લાગે છે, હલકું હલકું માથું દુખે છે અને થોડું લેઝી ફીલ થાય છે, પણ ઘરનું કામ તો કરવાનું જ. તો ચલો રોજની દોડધામ શરૂ કરીએ. સૌથી પહેલાં પાર્થિલનું ટિફિન બનાવીશ. તો ફ્રેન્ડ, હવે શિયાળો સ્ટાર્ટ થઈ ગયો છે અને શિયાળામાં ગરમ ગરમ અને તળેલું ખાવાનું ભાવતું હોય છે. ઉનાળામાં હજી પકોડાને એવું ટિફિનમાં ન ભાવે, પણ શિયાળામાં આ બધું બહુ જ ભાવતું હોય છે, તીખું ને તળેલું ને. તો ફ્રેન્ડ, આજે હું પાર્થિલ માટે ડુંગળી અને બટેટાના ભજીયા બનાવીશ. તો એના માટે મેં ડુંગળીને લાંબી અને પતલી કાપી લીધી છે અને એની બધી રિંગ્સ ખોલી લીધી છે અને બટેટાને બી તમે પતલું પતલું કાપી શકો છો, પણ મારી પાસે એક જાડું ગ્રેટર હતું તો મોટું મોટું મેં એને છીણી લીધું છે. અને પછી અહીંયા મેં આઠ દસ કળી લસણની લીધી છે, નાની છે સાઇઝમાં, તો એક ચમચી જેટલું એમાં હું ખાંડેલું લસણ નાખીશ અને પછી એમાં હું નાખીશ આદુ અને મરચાંની પેસ્ટ અને પછી એમાં લીમડો નાખવાનો છે. તમે કાપીને બી બારીક ઝીણો નાખી શકો છો. અને એમાં ધાણા ભાજી નાખી છે. હવે એમાં નાખીશ અજમા, પછી એમાં કાળા મરીનો પાવડર નાખેલો છે, પછી હિંગ, હળદર, ધાણા જીરું. લાલ મરચું નહીં નાખીએ આપણે, લાલ મરચુંની જગ્યાએ લીલું મરચું નાખશું. અને પછી થોડો ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક અને થોડો લીંબુનો રસ. તો આ પકોડા છે એ સ્પાઇસી, ખાટા અને એકદમ ટેસ્ટી બનવાના છે, થોડા ક્રિસ્પી બી બનશે. અને ફ્રેન્ડ, અહીંયા મેં બેથી ત્રણ ચમચી ચણાનો લોટ લીધો છે. ચણાના લોટનું કંઈ નાપ નથી હોતું, આપણે બેટર જ્યાં સુધી એકદમ થીક બની જાય ત્યાં સુધી આપણે એમાં લોટ નાખવાનો છે. તો અહીંયા બે ત્રણ ચમચી મોટી ચણાનો લોટ છે, તો એક ચમચી જેટલો આપણે અહીંયા ચોખાનો લોટ નાખવાનો છે. ચોખાના લોટથી પકોડા ક્રિસ્પી બને છે અને કુરકુરા બને છે. તો ફ્રેન્ડ, અહીંયા થોડું પાણી, પાણીની વધારે જરૂર નહીં પડે, જેટલું જોઈએ એટલું જ નાખવાનું. તો અહીંયા એક ચમચી જેટલું જ મેં પાણી નાખ્યું છે અને હવે બધાને મિક્સ કરવાનું છે. તો બસ તમે જોઈ શકો છો કે આમાં થોડો હજી ચણાના લોટની જરૂર છે, તો હજી થોડો નાખીશ, કારણ કે હજી બાઇન્ડિંગ નથી થતું. બહુ વધારે નથી નાખવાનો, પણ ડુંગળી અને બટેટાનું બાઇન્ડિંગ થાય અને સરસ રીતે પકોડા બની શકે એટલું આપણે એમાં બેસન એટલે કે ચણાનો લોટ મિક્સ કરવાનો છે. તો પાછી બે ચમચી મેં એમાં બેસન અને એક ચમચી ચોખાનો લોટ નાખી દીધો છે. તો ફ્રેન્ડ, આ વીડિયો ત્રણ ચાર દિવસ પહેલાંનો છે, એડિટિંગનો ટાઈમ જ ના મળ્યો, પ્રેસિતાને મૂકવા ગયા હતા અને પ્લસ મને એકદમ શરદી થઈ ગઈ હતી તો બોલાતું જ નહોતું. અત્યારે બી અવાજ થોડો હેવી લાગે છે, કન્ટિન્યુ બોલું છું તો શ્વાસ ફૂલી જાય છે.
તો બસ અહીંયા આપણું બેટર રેડી છે. બહુ નથી ટાઈટ રાખવાનું ને બહુ નથી ઢીલું રાખવાનું, અને આમાં સોડા બી નથી નાખવાનો, કારણ કે આ પકોડા ક્રિસ્પી હોય છે તો સોડા નાખવાથી સોફ્ટ બની જાય છે. અને તેલ બી નથી નાખવાનું, કારણ કે ક્રિસ્પી રાખવાના છે. હવે એમાં એક બારીક સુધારીને મરચું નાખી દઈશ. એકદમ બારીક સુધારવાનું છે તાકી પકોડામાં મરચું આવે તો તીખું ના લાગે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બેટર રેડી છે. હવે પકોડાને ફ્રાય કરી લઈએ. તો આ પકોડા અમે લોકોએ પુણેમાં સિંહગઢ રોડ ઉપર એક મીન્સ કે ગઢ આવેલો છે સિંહગઢ, ત્યાં જ ખાધેલા હતા. ત્યાં બહુ જ મળે છે. ત્યાંના ફેમસ પકોડા છે અને દહીં, આ બે વસ્તુ ત્યાંની બહુ જ ફેમસ છે. તો ત્યારથી મને બહુ ભાવે છે ને હું બનાવું છું. તો એ તો એકલા ડુંગળીના હોય છે, પણ હું આમાં એક બટેટું બી નાખું છું. તો ફ્રેન્ડ, બસ હવે આપણે એને ફ્રાય કરી લેવાના છે. મીડિયમ આંચ ઉપર ફ્રાય કરવાના છે. તો ચારથી પાંચ મિનિટ લાગશે એને ફ્રાય થતાં. અને ડુંગળી અને બટેટાની લાંબી લાંબી ચિપ્સને લીધે એનો જે શેપ આવે છે એ બી થોડો રફ આવે છે, તો એનાથી બી એ બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ લાગે છે દેખાવમાં પણ. તો ફ્રેન્ડ, જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ઇઝી એન્ડ ક્વિક રેસીપી છે. પાર્થિલને સ્કૂલ મોકલીને મેં ફટાફટ બનાવી ચા, કારણ કે આ પકોડા મને બી બહુ ભાવે છે. તો ચલો ફ્રેન્ડ્સ, આવી જાઓ ચા પકોડા ખાવા માટે. તો આજે થોડી કામ કરવાની આળસ આવે છે, તેના ત્રણ રીઝન છે. એક તો ઠંડી, બીજું છે હેડેક અને ત્રીજું છે થોડું ઇમોશનલ રીઝન, કારણ કે કાલે પ્રેસિતા અને અમે લોકો હોસ્ટેલ મૂકવા જવાના છે, તો તેના વિચારોથી એકદમ મીન્સ કે કાલે જતી રહેશે એવા જ વિચારો આવે છે. તો એટલે બી મને થોડું લાગણીને લીધે બી આમ કામ કરવાનું મૂડ નથી થતું. દિલમાં એક્સાઇટમેન્ટ તો છે કે તે આગળ વધે છે, પણ એક ખાલીપો પણ છે. તો ફ્રેન્ડ, આજનો દિવસ બહુ જ બિઝી છે, કારણ કે એન્ડ ટાઈમની પ્રિપરેશન હોય છે એ બધી કરવાની છે અને એનું જે ફેવરિટ જમવાનું છે, નાસ્તો છે, એ બધો બનાવવાનો છે. તો આજે સવારના વહેલા જ મેં કપડાં ધોઈ નાખ્યા હતા, તો અત્યારે બસ પહેલાં કપડાં સુકાવી રહી છું. આમાંથી ઘણા બધા પ્રેસિતાને લઈ જવાના કપડાં છે અને હજી મેં એક મશીન પલાળી દીધું છે, જે સાંજ સુધીમાં ધોઈ નાખીશ, તો એ બી કાલ સવાર સુધીમાં સુકાઈ જશે. તો બસ અહીંયા કપડાનું કામ થઈ ગયું છે અને પછી હવે નાસ્તો બનાવું છું. તો નાસ્તામાં એને ઢોકળા બહુ ભાવે છે, તો એના માટે સ્પેશિયલી મેં બનાવ્યા છે ઢોકળા. તો બસ એને ફટાફટ વઘારી દઈશ. તો ફ્રેન્ડ, આ ઢોકળાનું જે બેટર છે તે હું ઘરે જ, એનું જે પ્રીમિક્સ છે એ હું ઘરે જ બનાવું છું ઘંટીમાં પીસીને. તો હવે જ્યારે પાછું બનાવીશ ત્યારે એનું જે નાપ છે એ તમને જરૂર કહીશ. બહુ જ ઇઝી પડે છે અને બહુ સરસ બને છે. તો બસ અહીંયા મેં ફટાફટથી લીલું મરચું, લીમડો એ બધું નાખીને ઢોકળા વઘારી દીધા છે. હસબન્ડ અને પ્રેષિતા ઢોકળા ખાશે, કારણ કે જે ભજીયા વધ્યા હતા એ બધા હું ચા સાથે ખાઈ ગઈ છું. તો બસ અહીંયા ઢોકળા વઘારી અને પછી આજે એને ખાવી છે ભીંડીની સબ્જી. તો હું પહેલાં ભીંડી ઘરમાં છે નહીં તો ભીંડી લેવા જઈશ અને એની સાથે સાથે પહેલાં હું દાળ ભાત મૂકી દઈશ, કારણ કે ભીંડી સાથે દાળ ભાત કમ્પલસરી છે. દાળ જ જોઈએ, મીન્સ કે છોકરાઓને બેયને ભીંડી ભાવે છે છોકરાઓને, અને બેયને એની સાથે દાળ જ જોઈએ. મગ કઢી કાંઈ ચાલે નહીં અને દાળ વગર બી ના ચાલે, કારણ કે ભીંડી ડ્રાય સબ્જી છે તો દાળ તો જોઈએ જ. તો બસ અહીંયા મેં દાળ ભાત મૂકી દીધા છે અને દૂધ આવી ગયું છે, તો બે સાઈડ દૂધ બી ગરમ કરી દઈશ અને પછી જઈશ ગ્રોસરી, ભીંડી લાવીશ અને પછી ભીંડીને ધોવાની અને એક એક કરીને લૂછવાની અને પછી કાપવાની. તો અત્યારે બહુ લાંબુ કામ છે. તો ચલો ફટાફટ હું આવી ગઈ છું અમારા શોપિંગ સેન્ટરમાં. તો ફ્રેન્ડ જો આ એક અમારું ટાઉનશીપનું શોપિંગ સેન્ટર છે, જેમાં એક વાળંદની દુકાન છે, એક કરિયાણાની છે, એક શાકભાજીની છે, એક આઈસ્ક્રીમવાળાની છે, એક ગિફ્ટવાળાની છે, એક ઇસ્ત્રીવાળાની છે. એમ અલગ અલગ નાની નાની શોપો છે. અને અમારો જે રસ્તો છે ઘર સાઈડ જવાનો શોપિંગ સેન્ટરથી, એ એક ગાર્ડનમાંથી થઈને જાય છે, તો બસ ત્યાંથી જ હું નીકળી છું. તો ફ્રેન્ડ, અમારી ટાઉનશીપમાં બહુ જ બધા ગાર્ડન છે, ત્રણથી ચાર ગાર્ડન છે અને બહુ સરસ છે. ક્યારેક ટાઈમ મળ્યો તો હું તમને આખી અમારી ટાઉનશીપ બતાવીશ. તો બસ ઘરે આવી ગઈ છું ને સૌથી પહેલાં બજીસને ધાણાભાજી આપી દઈશ. અને ધાણાભાજી બહુ ભાવે છે અને મારી પાસે ધાણાભાજી તો છે પણ સુધારેલી છે, આવી ડાળખીમાં નથી, તો બસ એના માટે જ લાવી છું સ્પેશિયલી બે ડાળખીઓ. તો એને ધાણાભાજી આપી દીધી અને મેં ભીંડા સુધારીને ફટાફટથી ભીંડાની સબ્જી બનાવી લીધી. અને ફ્રેન્ડ્સ, અમે જ્યારે ટાઉનશીપથી બહાર જઈએ છીએ, એટલે કે ભરૂચ બરોડા, તો શેરડીનો રસ જરૂર પીએ છીએ, કારણ કે અત્યાર સુધી અમારી ટાઉનશીપમાં શેરડીનો રસ નહોતો મળતો, પણ હવે એક શેરડીના રસનું મશીન આવી ગયું છે, તો હસબન્ડ ત્યાંથી શેરડીનો રસ લેવા છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે રસ પહેલાં એન્જોય કરી લઈએ. એકદમ પ્યોર છે, વિધાઉટ આઈસ છે, કારણ કે થોડી થોડી ઠંડી તો ચાલુ થઈ જ ગઈ છે. તો ચલો પહેલાં આરામથી મેં રસ પીધો અને રસ પીવાથી રિયલી મારા હેડેકમાં પણ ઘણો ફરક પડ્યો, કારણ કે સ્વીટ હોય છે અને મને લાગે છે થોડુંક સુગરને લીધે જ મારું માથું દુખતું હતું. તો ફ્રેન્ડ ચલો જમવાનું રેડી છે, ફટાફટથી થાળી બનાવી લઈએ. આજે તો આમ એક ઠાકોરજીનો અન્નકટ હોય એટલી બધી વેરાયટીઝ છે. ભીંડાનું શાક છે, કાલે સંભારો બનાવ્યો હતો તો એ બી થોડો છે. સંભારો બધાને ભાવે છે ઘરમાં, તો વધારે જ બનાવું છું. ઢોકળા છે, ભાત છે, સલાડ છે, રોટલી છે, દાળ છે, હળદર છે, મૂળા બી લાવી છું ફ્રેન્ડ. તો ચલો આવી જાઓ, અને સાથે છાશ છે. તો આજનું લંચ તૈયાર છે, આવી જાઓ લંચ કરવા માટે.
તો ફ્રેન્ડ, હવે હું તમને સીધી રાત્રે મળું છું. બપોરનું લંચ, રાતનું ડિનર બધું થઈ ગયું છે અને રાત્રે કપડાં જે કાલે લઈ જવાના છે એ બી વોશ થઈ ગયા છે, તો એને સુકાવી દઈશ. અમે લોકોએ બપોરનું જે જમવાનું વધ્યું હતું, કારણ કે વધારે જ હતું બપોરે, તો એ જ જમ્યું છે અને હસબન્ડને બનાવી દઈશ રોટલી છાશવાળી વઘારેલી, જે ગુજરાતીઓની, કાઠિયાવાડીઓની ફેમસ અને બધાની ફેવરિટ હોય છે. બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર કોઈમાં પણ તમે આ ખાઈ શકો છો અને મારા હસબન્ડને તો બહુ જ ભાવે છે, તો તમે એને ગમે ત્યારે બનાવી દો તો એ ખુશી ખુશી ખાઈ લે છે. તો બસ એના માટે બનાવી રહી છું છાશવાળી વઘારેલી રોટલી. તો ફ્રેન્ડ, બપોર પછીથી અત્યાર સુધીનો જે ટાઈમ હતો તે બહુ જ બિઝી રહ્યો. ઘરના કામ સાથે પ્રેસિતાની હોસ્ટેલની પૂરી પેકિંગ હતી અને હોસ્ટેલમાં જવાનું હોય એટલે એ ટુ ઝેડ બધી વસ્તુઓ સાથે લઈ જવાની હોય છે. જમવાનું તો ત્યાં હોય છે, પરંતુ બુક્સ, કપડાં, સવારથી બ્રશથી ટૂથપેસ્ટથી લઈને રાત સુધીની બધી વસ્તુઓ, મીન્સ કે જે યુઝ થતી હોય તે એક એક યાદ કરી કરીને લઈ જવાની હોય છે. તો બસ એ બધું પેકિંગ ચાલતું હતું અને બસ અહીંયા હવે હું ફટાફટથી વઘારી રહી છું રોટલી. બહુ જ ઇઝી છે, બહુ ફટાફટથી બની જાય છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ, જરૂરથી ટ્રાય કરજો. લસણની ચટણીથી વઘારવાની હોય છે. લસણ આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ નાખવું. આખું નાખો યા લસણની ચટણી નાખો, પણ લસણ તો જરૂર નાખજો જ. અને બસ અહીંયા પ્રેષિતા બધા નાસ્તાઓ ભરી રહી છે પોતાને જે લઈ જવાના છે તે, અને હું ફટાફટથી બનાવી રહી છું રસોઈ. તો બસ હવે થોડું લાસ્ટ લાસ્ટનું છેલ્લું છેલ્લું કામ બાકી છે અને પછી બધા હસબન્ડ આવી જશે એટલે થોડી વાર બેસશું, વાતો કરશું, કારણ કે કાલ પ્રેષિતા જતી રહેશે. તો ફ્રેન્ડ, આજનો જે દિવસ છે તે થોડો મિક્સ હતો, થોડી આળસ હતી, થોડો થાક હતો, થોડી લાગણી હતી અને ઘણી બધી મમ્મીની રિસ્પોન્સિબિલિટીથી ભરેલો આજનો દિવસ હતો. તો બસ હવે લાસ્ટમાં એન્ડમાં મારું નાઇટ ક્રીમ અપ્લાય કરીશ. તો ફ્રેન્ડ, આ નાઇટ ક્રીમ મેં જાતે બનાવેલું છે. મારા આગળના વિડીયોમાં ફૂલ એની જે ડિટેલ છે તે આપેલી છે, જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ છે, તમને ગમશે. તો ફ્રેન્ડ ચલો, દિલ હેવી હોય કે બોડી સ્લો હોય, Mom Life ક્યારેય અટકતી નથી. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ, ફરી મળીશું નવા બ્લોગમાં. Bye, take care, thank you.